surat નજીક આવેલા દરિયા કિનારા ઉપર રવિવારના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં સહેલાણીઓ ફરવા માટે જતા હોય છે. surat નજીક ડુમસ, સુવાલી અને ડભારીના દરિયા કિનારે શનિ રવિના દિવસોમાં ખૂબ જ મોટી ભીડ જોવા મળે છે. વારંવાર કાર ફસાઈ જવાના કિસ્સાઓ બનતા હોવા છતાં પણ યુવકો પોતાના વાહનો લઈને આ રીતે દરિયાની નજીક સુધી જવાનો પ્રયાસ કરતા હોય છે. તે ડભારી દરિયા કિનારાને કાર ફસાઈ જતા તેને કાઢવા માટે ભારે જહેમત કરવી પડી હતી, છતાં પણ કાર નીકળી નહોતી. surat નજીક આવેલા ડભારી દરિયા કિનારે રવિવારના દિવસે મોટી સંખ્યામાં આસપાસના લોકો તેમજ હરવા ફરવા માટે પહોંચતા હોય છે. મોટાભાગે લોકો મોટર કાર લઈને દરિયા કિનારા સુધી જતા હોય છે. મોજ શોખ અને ફોટો વિડીયો ઉતારવા માટે વધુ પડતો સાહસ યુવકો કરી લેતા હોય છે. પરિણામે તેમની કાર ફસાઈ જવાની ઘટના વારંવાર બને છે. આ જ પ્રકારે આજે પણ ડભારી દરિયા કિનારે ગયેલા યુવકોએ મોટરકાર ઠેઠ અંદર સુધી લઈ જતા આખરે મોટરકાર ફસાઈ ગઈ હતી. દરિયા કિનારે માટીમાં ફસાઈ ગયેલી મોટરકારને બહાર કાઢવા માટે યુવકોએ ઘણા પ્રયાસો કર્યા હતા, જે બાદ પણ બહાર ન નીકળતા આસપાસના યુવકોને એકત્રિત કરવામાં આવ્યા હતા. લગભગ 15થી 20 જેટલા યુવકો એકત્રિત થઈને મોટરકારને બહાર કાઢી શક્યા ન હતા. મોજ મસ્તી કરવા માટે મોટરકારને કિનારા સુધી લઈ જવાને કારણે પરસેવો પાડ્યા બાદ પણ કાર બહાર કાઢી શક્યા ન હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.